सूरत शहर क्राइम ब्रांच ना टीम आम डीसीपी भावेश रोजियाँ नेतृत्व में पी आई गोस्वामी जयंत झाला ओपी के सोड़ा और एनी पी एस आई दुबे और इनके पूरी टीम ने हमारा जो खास करना हमारा कांस्टेबल स्टाफ ना, ना तरफ थी ये भी अपने ने एक बात बातमी मीट थी कि एक गैंग जो समय थी अँ एक एक्टिव थी जो बाहर थी ने जो मध्य प्रदेश और मूंबई आ बदा लोग हार्डकोर क्रिमिनल અને સુરત શહેરમાં નવ સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ નવસારી ભરૂચ વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગળીયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે જેમાં ડાયમંડની ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રાવેલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એને લૂંટવા માટે જ તો આ ઇન્ફોર્મેશન આધારે જો પોલીસ કામ કરતી હતી પોલીસના ટીમો અને ગઈકાલે અમને એના સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા જો ગેંગના લીડર આ બે લોકો એક હોંડાઈ ગાડી ગાડીમાં જો ગાડી પર પંજાબમાંથી ચોરી કરીને લઈ આવે હતી ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે જો હાર્ડકોર ક્રિમિનલ છે જેના પર 20 ગુના આલરેડી ચોરી લૂંટ ફાયરિંગ ડકેતીને દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશન માં આવ્યા કે ચૌદ જેટલા સિરિયસ ગુનાઓમાં વોન્ટેડ પર છે અને એક સલાઉદ્દીન આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ રાયગઢ જિલ્લાના અને પીછા એ એના સાથે એક સલાઉદ્દીન શેક કરીને હતા જોઈએ આ લોકો જ્યારે બે પકડાયા આ લોકો ગાડીમાં સંતાડીને જોઈએ બે પિસ્ટલ કન્ટ્રીમેન્ટ પિસ્ટલ હતા અને કાર્ટિઝ સાથે જો આ પકડાયા જોઈએ અને ફર્ધર જોએ વધારે પૂછપરછ કરતા જોઈએ એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાથી થયા ખાતે આવે છે ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાય જેના પાસેથી બે વેપન ત્યાંથી મળે એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળાય કુલ ચાલીસ જેટલા કાટવીઝો આપણને મળવા જોઈએ અને પછી એના પાસે નકશા મેપ મોબાઈલમાં રિકોડિંગ રૂટમાં અવર જવર કઈ રીતે કરીએ અહીંયા શ્રીરામ ટ્રેવલના બસ કેટલા વાગે ઉપડે છે કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે વડોદરા કેટલા લાગે એક્ઝિટ રૂટ ક્યાં છે અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા છેલ્લા જો દેઢ માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કર્યા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મૈદરપુરા પાસેથી શ્રીરામ ટ્રેલ્સમાં આંગડિયાના લોકો જો પાંચ છે આંગડિયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ ઓગર લઈને જાય છે તો આ લોકોને પ્લાન એવો હતા કે આપણા આઠ જેટલા માણસો છે માણસો તો પકડાય છે આઠ બીજા માણસો બી લઈ આવવાના હતા આઠ જેટલા માણસો આ જ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂટ કરીને જો એ વેપનના જરૂર પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસને પાછળ પાછળ ગાડીઓ રહે લૂંટ કરીને તાત્કાલિક એના ગાડીમાં બેસીને ત્યાંથી નીકળી જવાય આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારે મેં બી પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે એના બી પકડવાના તો જો છે આરોપીઓનો જે વિગત છે એક જેમ્સ ઉર્ફે જેફલિન ગિદોરી ઉર્ફે અલમેળા કરીને જે છે મેઇન એના લીડર જેના ઉપર વીસ જેટલા સિરિયસ ગુના પૂરા કર્ણાટકા બોમ્બે મહારાષ્ટ્ર બધી જગ્યાએ ચૌદ ગુનામાં વોન્ટેડ બી છે અને એક બીજા સલાઉદ્દીન ત્રીજા એક રાજેશ સુબેદાર સિંહ પરમાર કૈમ છે જેના બયાલીસ વર્ષ ઉંમર છે આ એક્સ આર્મી મેન છે એક્સ આર્મીના નોકરી પૂરા થયા પછી આ મુંબઈમાં પ્રાઇવેટ સિક્યુરિટીમાં કામ કરતા હતા ત્યાં બી બીસ કેજી જેટલા ગોલ્ડના ચોરીમાં સામેલ હતા જોઈએ અને પછી આ જે જેલ ગયા જો તલોજા જેલમાં તો આ જેલમાં જો અલમેળા સાથે એના મુલાકાત થઈ પછી એના ક્રિમિનલ્ટી એના કન્ટિન્યુ હતી અને પછી આ જો રાજેશ સુવેદાર પછી જો એ મધ્યપ્રદેશ પોલીસમાં ભરતી થયા પોલીસમાં અને અત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે આ તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર છે આ જોઈએ અને એક ચોથા આરોપી છે રહીસ ખાન આ બી એના બી ગુના ઇતિહાસ છે જો આપના આગળ મેં બતાવીએ છીએ એક ચોથા રહીસ ખાન સૌરભ ખાન કરીને છે જો ચાલીસ વર્ષ એના ઉંમર છે આ બી ગ્વાિયરને છે એક ઉદયવીરસિંહ રાજબહાદુરસિંહ તોમર છે એકાવન વર્ષ ઉંમરના છે આ બી મોરૈના જિલ્લા મધ્યપ્રદેશના છે આ જો તોમરના અહીંયા જો ઘર બી છે અહીંયા પહેલાં રહેતા હતા જો એ આ મેઇન ટીપર છે જો ટીપ આપવાના કામ એના તોમરના છે અને આ મોરૈનામાં બી એના છોટા બહુ ડાયમંડના કામ છે એના બધા વિગતો એને ખબર છે કે કઈ રીતે ડાયમંડમાં મોમેન્ટ થાય છે ડાયમંડ કઈ રીતે ડાયમંડ એના અવર જવર થાય છે તો આ ટીપ આપવાના કામ જોઈએ ઉદયવીરસિંહના હતા અને એક વિજય મેન બંસી કરીને જો છઠ્ઠા આરોપી છે તો એના પાસેથી જો અમે લોકો ટોટલ રિકવરી થઈ છે આમાં ત્રણ પિસ્ટલ એક પોઈન્ટ થ્રી વન ફાઇવ બોરના જો તમંચો કુલ ચાર વેપન ચોરીને એક હોન્ડાઈ વોરના પંજાબમાંથી રેનબો છારા હતા જોઈએ અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી ત્રણ એના પાસે મળ્યા અને સ્પ્રે જો મિરચાંના સ્પ્રે એના પાસેથી બે બોટલ સ્પ્રેને મળી છે જોઈએ બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાંટા બુકાની માસ્ક વગેરે જેટલા બી ખોટા જો રાજેશ પોલીસ પોલીસના આઈ કાર્ડ વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસેથી આપણને મળેલા છે અને એમાં જો ગુનાઓના અગર અમે વાત કરીએ જોઈએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે કે જે રીતે અમે બતાવ્યા કે જેમ ચૌદમ વોન્ટેડ ઉદયવીર ઉદયવીરસિંહ ઉપર જો ત્રણ જો સિંહ તોમર જો મેન ટીપર છે ત્રણ ગુના દાખલ થયેલા છે જે બધા ગુના આપણા સુરત શહેરના છે જેમાં બે હજાર ચાર લઈને બે હજાર એકવીસ તકનો ગુનાઓ છે આમ સાહેક વગેરેના અને રાજેશ સુબેદાર સુભેદારસિંઘ ઉપર જો વીસ કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રહીશ ખાન સૌરભ ખાન જો છે જેના જુલુબરો રાજસ્થાનમાં એના ઉપર જો ચોરીના ગુનાઓમાં સામેલ છે અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગના કામ કરાવે છે આ વ્યક્તિ જોઈએ અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકામાં દાખલ થયેલા છે અને જો આ બંસી છે બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં અત્યાર સુધી જળાય આવેલ નથી પરંતુ આ બધી એક એવી ગેંગ હતી જેટલા અમે લોકો રેકોર્ડ જોયા એના હિસાબથી આ લોકોને એવું ચાર થી પાંચ કરોડ રૂપિયાના આપણા આંગળીયા અને એના ઉપર હાથ મારવાના એના પૂરા પ્રયાસ હતા ટીમ બહુ સારી રીતે જો વર્કઆઉટ કરતી હતી એ અને જ્યારે મેઇન ગેંગ લીડર બંને આવ્યા ત્યારે એના પકડાયા પછી એના નિશાનદેહી ઉપર બીજા ચાર પકડાય કડોદરા ખાતેથી તો એક સક્સેસ સ્ટોરી મળી આપણે એના કે આ બધા મેઇન ગુનેગાર ફાયરિંગ કરવાના જો અલમેડી છે બે વખત પોલીસના જાપ્તા ઉપર ફાયરિંગ કરીને આ લોકો ફરાર થયેલા છે લૂંટ કરવાના મર્ડરના આરોપીઓ છે આ બધા જોઈએ મર્ડરના આરોપીઓ મર્ડર કરવાના લૂંટ કરવાના એના બહુ આ લોકો માટે બહુ એકદમ સિમ્પલ કામ છે પરંતુ ક્રાઇમ બ્રાન્ચના ટીમને સરસ કામગીરીને લીધે આ નિષ્ફળ ગયા છે